નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વરસાદના રોહિણી નક્ષત્ર વિશે ચર્ચા કરવાની છે, પરંતુ તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, રોહિણી નક્ષત્રની પ્રાચીન કહેવતો અને તેનો અર્થ સમજતા પહેલા તમને જણાવી દઉં કે રોહિણી નક્ષત્ર, જેને આપણે રોહિણ તરીકે પણ ઓળખીએ છીએ, તે નક્ષત્રની શરૂઆત 24 મેના રોજ થશે અને 6 જૂન સુધી આ નક્ષત્ર ચાલશે. હવે રોહિણી નક્ષત્રની પ્રાચીન કહેવતોની વાત કરવામાં આવે તો સૌ પ્રથમ કહેવત એ છે કે રોહિણી નક્ષત્રમાં ચાર પાયા હોય છે, જેમાં પ્રથમ પાયામાં જો કોઈ જગ્યાએ વરસાદ જોવા મળે તો તે જગ્યાએ બોતેરું કાઢે છે, એટલે કે 72 દિવસ સુધી ત્યાં વરસાદ થતો નથી. પરંતુ ધ્યાનમાં રહે, 72 દિવસ એટલે 12 કલાકનો દિવસ અને 12 કલાકની રાત્રિ, એમ બંને થઈને 2 દિવસ ગણાય. એટલે ટોટલ આખા દિવસ ગણવા જઈએ તો ટોટલ 36 દિવસ ગણવામાં આવે છે. અને જો બીજા પાયામાં વરસાદ જોવા મળે તો તે વાયરાના દિવસોમાં ઘટાડો જોવા મળે છે. પરંતુ રોહિણી નક્ષત્ર ઉતરતા જો વરસાદ થાય, એટલે કે રોહિણી નક્ષત્રના પાછળના ભાગમાં જો વરસાદ થાય તો તે ચોમાસા માટે સારો સંકેત ગણવામાં આવે છે અને ચોમાસું તેના સમય અનુસાર અને ખૂબ સારું જાય તેવી માન્યતાઓ પણ રહેલી છે. હવે બીજી માન્યતાની વાત કરવામાં આવે તો રોહિણી નક્ષત્રના શરૂઆતના 9 દિવસને નવતોપા તરીકે ઓળખવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય છે, તાપમાન અને બફારો ખૂબ વધે છે. અને કહેવત એ પણ છે કે નવતોપા જેટલા તપે તેટલું જ ચોમાસું સારું રહે, એટલે સારા ચોમાસા માટે નવતોપા તપવા ખૂબ જરૂરી છે. અને અન્ય કહેવત અનુસાર રોહિણી નક્ષત્રના શરૂઆતના બે પાયા જો તપે નહીં અને પવનનું પ્રમાણ ખૂબ વધારે રહે, પરંતુ પાછળના બે પાયા જો ખૂબ તપી જાય તો ચોમાસા દરમિયાન વાંધો આવતો નથી. અને અન્ય એક માન્યતા અનુસાર રોહિણી નક્ષત્ર દરમિયાન બધા પાયામાં જો વરસાદ જોવા મળે તો પણ તે ચોમાસા માટે એક સારું પરિબળ ગણવામાં આવે છે. અને મિત્રો, રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદ કુંડાળામાં પડતો હોય છે, એટલે કે વરસાદનો વિસ્તાર કુંડાળામાં રાઉન્ડ સર્કલ આકારમાં જોવા મળતો હોય છે, જેની ત્રિજ્યા 5 થી 15 કિલોમીટર સુધીની જોવા મળે છે. અને રોહિણી નક્ષત્રમાં જ્યાં પણ વરસાદ કુંડાળા કરે ત્યાં ખેડૂતો લાપસીના આંધણ મૂકતા હોય છે, કેમ કે એવી માન્યતા રહેલી છે કે રોહિણી નક્ષત્રમાં જો વરસાદ કુંડાળા કરે તો તે વિસ્તારમાં આખા વર્ષ દરમિયાન ચોમાસું ખૂબ સારું રહે છે તેવી માન્યતા રહેલી છે. અને મિત્રો, રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદ મોટે ભાગે તીવ્ર કડાકા ભડાકા અને મિની વાવાઝોડા અને કરા સાથે જોવા મળતો હોય છે. મિત્રો, ગયો નક્ષત્ર કૃતિકા હતો, તેમાં ઘણી જગ્યાએ માવઠું જોવા મળ્યું હતું, એટલે કૃતિકા નક્ષત્રએ તો સારા ચોમાસાનો એક સંકેત આપી દીધો હતો. હવે રોહિણી નક્ષત્રનું અવલોકન કરવામાં આવશે કે આવતું ચોમાસું એના માટે કેવું રહેશે તે. મિત્રો, નક્ષત્ર આધારિત કહેવતો અને માન્યતાઓ પ્રાચીન વર્ષા વૈજ્ઞાનિક આધારિત હોય છે, તેને વૈજ્ઞાનિક રીતે કોઈ પણ માન્યતા મળતી નથી, તે વાતને પણ ધ્યાનમાં લેવી. અને મિત્રો, આ નક્ષત્રને લઈને તમારા વિસ્તારમાં શું કહેવત અને માન્યતાઓ છે તે મને નીચે કોમેન્ટમાં પણ જણાવજો. તથા હવામાનના આવા જ અગત્યના વીડિયો જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો તથા વીડિયો લાઈક અને શેર કરી દેજો. આભાર.